તો મેઘરાજા ભાવનગર જિલ્લાને ગમરોળી રહ્યા છે અને શરૂઆતમાં જ ભારે વરસાદથી હવે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાલીતાણા તાલુકાના રંડોળા ગામની રજાવળ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ અને રજાવળ નદીના ધસમસતા પાણીમાં એક કાર તણાઈ હતી. કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો છે. નદીમાં તણાઈ રહેલી કારનો લાઈવ વિડીયો એ સામે આવ્યો છે. ભારે વરસાદને કારણે રમકડાની જેમ એ કાર નદીમાં તણાઈ હતી. વીટીવી આપને એક્સક્લુઝિવ આ દ્રશ્યો રંડોળા ગામની રજાવળ નદીમાં જે ઘોડાપૂરની સ્થિતિ બની હતી અને કાર ત્યાંથી પસાર થઈ રહી હતી અને ધસમસતા પ્રવાહમાં કેવી રીતે તણાઈ હતી તેના દ્રશ્યો એક કેમેરામાં કેદ થયા છે. નદીના તેજ પ્રવાહમાં રમકડાની જેમ એ કાર તણાઈ હતી. આજ મુદ્દે સંવાદદાતા ભૌમિક એ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભૌમિક, શરૂઆતથી જ હવે વરસાદ અને હવે તબાહીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. પાલીતાણા તાલુકો, રંડોળા ગામ, જેની રજાવળ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ અને કાર તણાઈ હતી. શું સ્થિતિ ભૌમિક?
એ ચોક્કસથી જણાવી દઉં અંકુર કે ભાવનગર જિલ્લામાં જળ બંબાકાર જેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ, ગઈકાલે સાંજના સમયે પાલીતાણા તાલુકાનું જે રંડોળા ગામ છે ત્યાં રજાવળ નદી બે કાંઠે થતી છતાં જે એમાં જે દ્રશ્યો છે તેમાં એક કાર હતી જે તે કાર કાગળની માફક તણાઈ હતી, જેના લાઈવ વિડીયો પણ સામે આવ્યા હતા. જોકે કારની અંદર જે સવાર હતો જે પરિવાર, તેનો સ્થાનિક લોકો દ્વારા આબાદ બચાવ કરવામાં આવ્યો હતો અને આ દ્રશ્ય જોઈ શકાય છે કે કારની કાગળની પત્તાની જેમ આ કાર છે તે તણાઈ હતી અને આ જે છે કાર તે મિનિમમ છ થી વીસ મિનિટની અંદર જ આ કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈ મોટી જાનહાની થવા પામી નહોતી. જી.
બિલકુલ ભૌમિક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સદનસીબે પરિવારનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાની નથી થઈ, પણ કાર તણાવવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે.